મેલડી, બધાને ગુડ મોર્નિંગ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારના વાગી જશે આઠ વાગી જશે, ઘડિયાળમાં આઠ વાગી જશે એવું છે. સાચું વાત ને? કેટલા વાગે?
આઠ, આઠમાં પાંચ બાકી છે.
અમારા ભાઈ પાસ થઈ ગયા, પાસ થઈ ગયા અમારો ભાઈ. કા ઉપર પાસ થઈ ગયા. તમારે કાંઈ ભણવાનો બીજો વિચાર છે? બોલો ને. કા ઊંઘમાં લાગે એમની કા તમે? હા લે, એમાં શું છે લે?
માથું નથી વળ્યું. હમ
કા ઉપર સાચી વાત ને?
હા, હોય કાળા ના આવે.
My fathers એ કાંઈક બોલવા માંગે છે અમારા બ્લોગમાં.
બોલો, હું બોલું?
કહી દો અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારા વિડીયાને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બધા જોજો.
હા, વિડીયો અમારો હરખો જોઈજો. સાચી વાત ને?
હા, આખો વિડીયો જોજો.
હા, આખો વિડીયો અમારો જોઈજો.
હા, લાઈક કરતા જજો, એ પાછા ભૂલતા જ નહીં.
હા, લાઈક ને કોમેન્ટ કરતા જઈએ એમ.
હા,
પછી આપણે છે ને હવે નાસ્તો કરવા બે જવાનું છે. આ જો તળેલી ભાખરી ખાય અમારો ઉત્તમભાઈ, એવું છે કા? તો કોણ ખાય? હે, હું નથી ખાતો. હું તો ખાલી દહીં દહીં જ ખાઉં, બીજું બીજું કઈ ન. મને દહીં બહુ ભાવે ને. અત્યારના સવારના પોર ભીંડાનું શાક ખાટું નહોતું? હે, ખાટું હતું.
હા, ખાટું.
હું મમરા કોણ અત્યારમાં ખાય? મમરા ન ખવાય અત્યારમાં કા? હાલો તો નાસ્તો બાસ્તો કરી લઈ, પછી તમને મળવી. સાચી વાત.
દહીં.
થોડો આવું છું ને જોતા થોડો આવું ને.
કાળો
એ સોપ સોપ અવાજ ને. હું છું તારો મોટ ભાઈ. કોણ?
નાનો ભાઈ, નાનો છો તો એમ નાનો છો તો કાં પગે લાગુ કા મમ્મી?
પગે લાગ, પગે લાગ, પગે લાગ, લે પગે લાગ, પગે લાગ. એ કાળી મારા મમ્મી માથા ઓળતા હે.
અશોકભાઈ સીતારામ, એ સૂર્યવંશમાં વહી આવજો બધાય.
મારા પપ્પા હે મારા હારાને ફોન કર્યો છે.
લે, ઈ બાના આટો મરાઈ જાય ને.
શ્રીમતમાં શ્રીમતમાં બધાને આવવા હાટું બોલાવે છે.
હા, પણ ઈ બાના સુરત આવે કે નહીં? શ્રીમત ભલે ને મોટા મોટા નો હોય, પણ આપણે
અમારે ઉત્તમ શેઠ હાથ બનાવવાના છે. હે, આમ હરખું રહેવાનું, એ બગાડવાનું નથી, તે
હે
પણ અહીંયા મૂક્યું છે.
બગાડ્યું. હા હા, હેલો ગાઈસ, બોલ તો બોલ તો તું કાક,
હા,
હું બોલું હું બોલું પણ
તું કાક બોલ તો. તું પાસ થઈ જતો, તને કેવી મજા આવી ગઈ?
એ હા,
હું મજા.
કામ આમ હીરામ નહીં જવું પડે એમ.
નહીંતર આવો આટો મારવા બધા સાહેબ.
હા તો કાંઈ નહીં, હવે મારે રૂપલબેન જાય છે, હવે ક્યાં જવાનું છે?
એમ તો ઉનાળો છે,
કામે.
જય માતાજી.
નિશાળમાં રજા છે,
જય માતાજી.
એવું એમ? હા તો સારું, હાલો હવે રામ રામ ને સીતારામ આવજો. હા હવે આપણે જઈએ છીએ આપણા ફઈના ઘરે.
વહેલા વહી આવજો.
કા ઉપા સાચી વાત ને? ફઈને ઘરે જાવ ને. હું હું પૂછવાનું છે?
એને કાલ સવારમાં વહેલા વહી આવજો.
કાલ સવારમાં વહેલા વહી આવજે એમ રાંધવા.
હા હા, રાંધવા એ તો ન્યા જઈને.
હા પછી હું હું બનાવવાનું ને એમ કેવાનું ને. હાલો હાલો હાલો, એ ના જઈને હું તમને ના જઈને પછી તમને મળું.
હા.
આપણે પગપાળા જવાનું છે ના મારા ફઈના ઘરે. પાણી પી લઈએ આપણે. હાલો ફઈના ઘરે જઈને પછી તમને મળવી. અમે જો હળુ હળુ હાલતા હાલતા ઘરે મારા ફઈના ઘરે જાવી છીએ. ઠબુક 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 ઠબુક. અમે પગી ગયા અમારા ફઈના ઘેર. બધા પગી ગયા. આ ખબરિયા રેખા સામું જોવે અમારી એવું છે. મેલડી ના હોય કોઈ સોરો. કેમ્પ જીરો ફાઈવમાં જીરો ફાઈવમાં વીડિયો ઉતરીએ આપણે. હું હારો આવું છું ને ધોળો ધોળો.
એવું ઉતારે.
કપડા હરખા જોના.
મારી બેન સુબે સુબે કપડા વાળી ધોતી હે.
મારી બેન કપડા જોવે છે.
કમીની સાલી.
એવું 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 ન બોલાય કા ભૂમિ? આજ વાત ને. હાસુ વીડિયો ઉતાર લીધો જો, હાસુ વીડિયો ઉતારો જો.
મને ખબર છે એટલે મેં
મને આવડી ગયો વીડિયો ઉતારતા, એટલે વાંધો નહીં આવે. આ જો હા અમારી બેનનો બગીચો છે. આ એ દરરોજ પાણી પાવા આવે છે.
હા, એટલે અમાર માર ફઈને ઘરની જમીન
આ અમારી વાડી છે, અમારી ઘરની જમીન છે, મારા ફઈની જમીન છે. આ એટલી બધી પેલા સુકાઈ ગઈ હતી, અત્યારે જો હવે બધી કોળી ગઈ છે.
ભરી ભરી થઈ ગઈ એમ બોલે.
આ જો એક વેલા હે, એમાં તમને કોમેન્ટ કરી દેજો, આ ખબર પડતી હોય તો.
એમ એમ કે મની પલા મની પલા.
એમાં પૈસા ઉગે. સાચી વાત,
કોક રાતે અમાર ભાગે લાગે તમારું ફીટ વાત.
પૈસા ઉગે. ફાઇનલી અમે હવે હવે અમારા ફઈના ઘરેથી હવે અમે ઘર તરફ જાવી છે. કેમ્પ અમારો બગીચો લાગ્યો ને એક નંબર. અમારો થંબનેલ જોઈને તમે આવશો તે અમારો બ્લોગ જોવા હાટું, એ તો અમને ખબર જ છે એવું છે. પણ વીડિયો અમારો કેવો લાગે એ કહેતા જજો અને કહેતા જજો કોમેન્ટમાં. ઉંદેડા ઉંદેડા પકડવાનું અને ઉંદેડા પકડવાનું કહેવાય છે એવું છે. બીજું કાંઈ નહીં. એક વસ્તુ તમને મસ્ત વસ્તુ દેખાડું છું. કેવું ફૂલડું કઈ જગ્યાએ છે, કેવું કેમ એક નંબર ને એક જ નંબર હોય ને તો પછી ઘરે જઈ મોકલ. ફાઇનલી અમે ફાઈના ઘરે જઈ આવે છે ઘરે, ફાઈના ઘરે જઈ આવે છે ઘરે. હો
બનાવ્યો એમ
હું બનાવ્યો? હા, મેમો બનાવી નાખ્યો.
મોકલ્યો તો નહીં.
કાર્ડ રવિને ફોન કરો, રવિને ફોન કરો. બનાવ્યું બનાવી તો નાખ્યું
તું મારા ફોન મોકલાય ને.
તે એને કહો ને, ફોન કરો ને, તો ફોન કર્યો, ફોન કરો ને તો રવિ લ્યો, રવિને ફોન.
તું કે.
ફાઇનલી અમારા ઉત્તરાખંડ વાળા આવે છે બધું હોટલ લઈથી લઈને. આમ આ અમારા ઉત્તરાખંડ વાળા છે.
ચાલ જાવ દે. હા ગાઈસ.
હા, અમારા ઉત્તરાખંડ વાળા છે. હવે અમે ઓફિસે જવા દેવી છે, બીજે કઈ નહીં.
હા.
માખ્યું ના મારવાનું, સારું મને ઓફિસ.